આશીષભાઈ જેઠવા. આજે હું 2012થી સતત યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ધોરાજીમાં સેવા આપતો હતો. કોંગ્રેસ પાર્ટી માટે સતત 2012માં જ્યારે આપણા ધોરાજીના શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસ છોડીને ગયા ત્યારે ધોરાજી પાસે કોંગ્રેસના નામે ઝીરો હતા કાર્યકરોમાં. એવી પરિસ્થિતિમાં આજે ધોરાજીમાં અમે કોંગ્રેસને ઊભી કરેલી હતી. પાર્ટીના પાયે ઝીરોથી ગ્રાઉન્ડ સુધીને કામ કરી અને પાર્ટીને ઊભી કરેલી હતી, નગરપાલિકાથી છેક ધારાસભા સુધી. અને આજ દિન સુધી યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે મેં ધોરાજીમાં સેવા આપી છે. લોકોના જે પ્રાણ પ્રશ્નો હોય, આજે દાખલા તરીકે ધોરાજી નગરપાલિકામાં જે નગરપાલિકા દ્વારા ગંદુ પાણી વિતરણ કરવામાં આવે છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન હોય, રોડ રસ્તાના પ્રશ્ન હોય, અનેક પ્રશ્ન બાબતે ધોરાજીની જનતા માટે સતત કોંગ્રેસ પાર્ટી માટે અમે લડ્યા છીએ. પરંતુ કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો હતો એની અવગણના કરી, જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિધિ પ્રવેશ કર્યો છે. પ્રવેશ કરવાનું કારણ એ છે કે જે આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે શુદ્ધ પાણી આપવાનું જે વચન આપેલું છે, સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવાનું વચન આપેલું છે, તેમજ રોડ રસ્તા બાબતે પણ વચન આપેલું છે. અમે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. એમાં આજે અમે આમ આદમી પાર્ટીએ ધોરાજીની જનતાને કહેવા માંગીએ છીએ કે ધોરાજીમાં જે વર્ષો જૂનો પ્રશ્ન ગંદુ પાણી વિતરણ કરી રહ્યા છે અને આજે નગરપાલિકામાં કોંગ્રેસનું પણ શાસન હતું, ભાજપનું પણ શાસન હતું અને છેલ્લે વહીવટદાર શાસન પણ હતું. આ શાસનમાં જે ધોરાજીની જનતા જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળી નથી. લોકોના આરોગ્ય માટે જે શુદ્ધ પાણી પીવાનું મળવું જોઈએ એ પાણી પણ નથી મળી શક્યું. એટલે અમે જે ફિલ્ટર પ્લાન્ટ છે, એટલે અમારી આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો અમે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવશું અને ધોરાજી જનતાને શુદ્ધ પાણી વિતરણ થાય એવા અમે પ્રયત્ન કરશું. જે 8-8 દિવસે પાણી આવે છે એની જગ્યાએ 3-3 દિવસે ધોરાજીની જનતાને પાણી મળે એવા અમે પ્રયત્ન કરશું.